ગુજરાત બીજેપીના શહેર અને જિલ્લાના પ્રમુખ માટે આજથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે.
રોલ બૂમ ઉપર છે, એમના બૂમ ધક્કા પછી મને બોલશે. સાઈડમાં કરે ને તારું.
આજે બોટ જે છે
ના થાય યાર, પહેલાથી જ
ફ્લેગ ઓફ કરવામાં આવ્યું છે.
અ, સુધાંશુ મહેતા ફાઉન્ડેશન દ્વારા બે હજાર પંદરમાં સૌ પ્રથમ બોટ મૂકવામાં આવી હતી ગંગા નદીમાં, અને ત્યાં આગળ જે લોકોને નદીની અંદર અકસ્માતે કે એવા પ્રકારે કોઈ ઈજા થતી હોય અથવા તો કોઈ ડૂબી જતા હોય, એવા લોકોને પાણીની અંદરથી બચાવીને અ, કિનારે લઈ જવા અને હોસ્પિટલાઇઝ કરવા અથવા તેમની ત્વરિત સારવાર મળે એટલા માટે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી સૌ પ્રથમવાર બે હજાર પંદરમાં શરૂ કરવામાં આવી. આ ત્રીજી બોટ છે કે જે અ, ગંગા નદીની અંદર સુધાંશુ મહેતા ફાઉન્ડેશન દ્વારા મૂકવામાં આવી છે. આજે એનું ફ્લેગ ઓફ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના હસ્તે કરવામાં આવ્યું. અને આ ત્રીજી બોટ એવી છે કે જે ગંગા નદીની અંદર અ, જે અકસ્માતથી લોકો ડૂબી જાય અથવા તો નાની મોટી ઈજા થતી હોય તે લોકોને વોટરની અંદર, પાણીની અંદર જ આ બોટ અ, અ, એમને તાત્કાલિક સારવાર આપશે અને તાત્કાલિક સારવાર આપી અને નજીકના હોસ્પિટલમાં એમને દાખલ કરવા માટે પણ લઈ જશે. અને આ આ બોટનો અત્યાર સુધીમાં સેંકડો લોકોએ ફાયદો લીધો છે બે હજાર પંદરથી અત્યાર સુધીમાં, અને ઘણા લોકોને જીવતદાન પણ મળ્યું છે.
જિલ્લા મહાનગરોના પ્રમુખ માટે આજથી
રાજ્યમાં
ફોર્મ ભરવા માટે
સદસ્યતા અભિયાનના અંતર્ગત ગુજરાતમાં આજે જિલ્લા મહાનગરના જે પ્રમુખો છે તેના માટેની ફોર્મ ભરવાની પ્રક્રિયા એ અ, સંપૂર્ણપણે લોકતાંત્રિક પદ્ધતિથી ભારતીય જનતા પાર્ટીના બંધારણ મુજબ આજથી શરૂ કરવામાં આવી છે અને આ પ્રક્રિયા ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે અને અ, જિલ્લા અને મહાનગરના પ્રમુખોના નામની જાહેરાત પણ કરવામાં આવશે. ત્યારબાદ અ, પ્રદેશ પ્રમુખની કવાયત હાથ ધરવામાં આવશે.